હેલો મિત્રો, જય દ્વારકાધીશ ને સ્વાગત છે તમારું નવા વિડીયોમાં. ને સવારના પોરમાં ભેહું એ બધું નિરણ ખાઈ લીધી. હવે થોડીક વાર પછી આપણે પાઈ લઉં આપણી રાધા. આપણે નાના પારુને મકાઈ નાખી દીધી, તો બારોબાર બાંધી દઈએ આપણે. બે પારુને બારોબાર લઈ લીધા. એ મસ્ત મજાની મકાઈ ખાય છે. તો ભેહું પાઈ લીધું ને નિરેણ પણ નાખી દીધી ને અટાણે મામાન વાડીએ જવા નીકળી ગયા આપણે. હું ને મારા કાકાનો છોકરો બી જઈએ મારા મામાન વાડીએ. આપણા મામાની વાડીએ પૂગી જશે. આપણા મામાનો બગીચો છે. બગીચો બહુ આવ્યો નથી આખલે, અમુક અમુક ઝાડવા આવ્યા. પોર બહુ આવ્યો હતો બગીચો. આપણા મામાની વાડી. આપણા મામાની વાડી હો મિત્રો. આ વખતે બગીચા બહુ ફીટા નથી. આવી કંઈક આપણા મામાની વાડી છે. આ આંબા નાના છે ને બીજા જો સામે દેખાય એ આંબા મોટા છે. શીકડી ઉપર ચડીને શીકુ આંબે. આપણે મામાની વાડીએ જો જમરૂખ તોડ લીધા. મેં ને હતા એ બે એક એક ઉપાડ્યું. આપણે મામાની વાડીએથી આવતા રહ્યા હતા અને મોટર હાલતી કરી દીધી આપણે બકાલામાં ને મકાઈમાં. આપણું બકાલું છે આ. આપણી મકાઈ આ નારળીઓમાં મકાઈ છે. મિત્રો, વીડિયો ગમે તો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો.